આ બાજુ અજમલજી, આ બાજુ રણસિંહ રાજા અને ખીમડિયાની સમાધિની વાતો આખા ભારતભરમાં વાયકા હાલી હતી. તો એમ કહેવાય છે કે રણસિંહ રાજાને 8 પુત્ર હતા. એટલે આઠે પુત્રે વિચાર કર્યો કે આપણા પિતા હારે આવું કર્યું એટલે તેમને બાદશાહની સામે વેર બાંધવાનું અને તેમને એમ કે યુદ્ધ માગ્યું. એટલે આ બાજુ બાદશાહે તાજો તાજો પરસો જોઈને વિચાર કર્યો અને બધા સંત મહાપુરુષોને જે રાજા મહારાજા હતા એમને વિચાર કર્યો કે અમને કંઈક વીઘા જમીન, કંઈક જાગીરી આપો. એટલે તેમને જમીન જાગીરી આપી અને તેમને શાંત પાડ્યા. હવે સમય જતાં આ બાજુ જે જમીન જાગીરી આપેલી હતી તેના ખૂંટ માટે, તેની સીમાડો કાઢવા માટે હવે જોડે મુસલમાનો હતા. એટલે આ ખૂંટના સીમાડામાં એકબીજાને રજકડમાં થવા મળે, એમાંથી યુદ્ધ ખેલાણું. તો એમ કહેવાય છે કે જે રણસિંહ રાજાના 8 પુત્ર હતા એમાંથી 6 પુત્ર શહીદ થયા. એટલે આ બાજુ ધનરૂપજીને અજમલજી બે જણા બચ્યા. એટલે બંને ભાઈએ વિચાર કર્યો કે હવે આપણે હારી ગયા ને હવે આપણે હોય રહેવામાં કોઈ સાર નથી. હવે આપણે હોયથી જો આ મુસલમાનો સામે આપણે વેર બંધાણું એટલે આપણે હોયથી દૂર જવું પડે. એટલે બંને ભાઈ ત્યાંથી નીકળી ગયા અને ફરતા ફરતા બાડમેરની મરુભૂમિમાં અને ત્યાં આવીને ત્યાં તેમને વસવાટ કર્યો અને વસવાટ કરી અને એક નાનું ગામ બનાવ્યું. હવે ગામ બનાવ્યું એટલે ધનરૂપજીને અજમલજી બેનની સાલ સંગત સારી જોઈને આગથી પાખથી દેશ પરદેશથી આગે પાસેથી બધા જાત જાતની આ દરેક જાતિના માણસો આવીને તો વસવાટ કરીને એમ કરતાં કરતાં એક નાનું મોટું ગામ બની ગયું. હવે અજમલજીને ધનરૂપજીને બંનેની બે ભાઈઓની વાયકા સારી સાંભળીને ધનરૂપજીને લગ્ન થયા અને ધનરૂપજીને 3 પુત્રીઓ, લાસા, લક્ષ્મી ને સગુણા. આ ત્રણેય પુત્રીઓ હવે આપણે ઘણા તો એમ કહે છે કે અજમલજીની દીકરીઓ, પણ અજમલજીની દીકરીઓ નથી, ખરેખર તેમના ભાઈ ધનરૂપજીની દીકરીઓ હતી. પણ અજમલજી અને મેનળદેવી બે એવો ભાવ કેળવ્યો એટલે જગતમાં કોઈ એમ નથી કીધું કે એમના ભાઈની દીકરીઓ, પોતાની દીકરીઓ એવું જ જગતને દેખાણું છે. એમ કરતાં પછી ધનરૂપજીના પત્ની દેવલોક પામ્યા અને ધનરૂપજી દેવલોક પામ્યા એટલે અમણે તેમની દીકરીઓનો ઉછેર કર્યો. હવે એમ કરતાં કરતાં અજમલજીનું શાસનને અજમલજીની રીત ભાવને બધું સાંભળ્યું આખા પ્રગણામાં આખે બધે એમ કે તેમને વાહ વાહ થાય. એટલે આ વાત જેસલમેર ભાટી દરબારને પહોંચી અને જેસલમેર ભાટી દરબારને ખબર પડી કે આ તો અનંગપાળ રાજા તુવર વંશના રણસિંહ રાજાના કુંવરો છે. એટલે એ સમયમાં તેમને એક દીકરી, એ દીકરી એમનું નામ મિનળદે. આ મિનળદે થોડી ગેલી ગાલી એટલે એમના કોઈ રાજકુંવર તેમનો સ્વીકાર ના કરે. એટલે ભાઈ વિજયસિંહ વિચાર કર્યો કે ભલે આખડ્યા હાટે અને રખડ્યા હાટે કોઈ બાપડા કહેવાય નહીં. એટલે છે તો રાજવંશી, એટલે માટે મારી દીકરીનું નારિયેળ ત્યાં મૂકીને જો સ્વીકારે છે તો તેમને મારા જમાઈ તરીકે અને હું પણ એક મારા પેલા તરીકે તેમને પણ જે બનાવી ટેકો કરીને તેમને હું એક નાનો રજવાડા તરીકે તેમને દાન ભેટ કરી શકું. આવો વિચાર કરીને તેમને એક બ્રાહ્મણને લઈને તેમને નારિયેળ મૂક્યું. આ બાજુ તંદરુપજી દરબારો બધા આ નારિયેળની જેસલમેરથી બ્રાહ્મણ આવ્યો, વાત કરીને વાત કરીને એકબીજા બધા આનંદમાં આવી જાય નારિયેળ સ્વીકાર્યું. હવે નારિયેળ સ્વીકાર્યું છે અને નારિયેળ સ્વીકારીને તેમની જાન અને જાનની તિથિ પણ નક્કી કરીને બ્રાહ્મણ સાથે તેઓએ પણ વાત કરી કે આ દિવસે અમે જાન જોડીને આવશું અને તમે તૈયારીમાં રહેજો, આવું કહી અને સમય આવ્યો તેની તિથિ પ્રમાણે તેઓ હોયથી ધનરૂપજી અને દરબારો અજમલજીને જોન લઈ અને તેઓ જેસલમેર ગયા. અને જેસલમેર જોન લઈને ગયા તેઓ ત્યારે ચોરીમાં ગયા. ત્યારે હવે અજમલજીનો અને મેનલજીનો હાથ મેળાપ છો ત્યારે જે એમ કે રણસિંહ રાજાને સમરસ સુધીના તે દૂધનો સંપર્કને જે તે હતો ને તે વારસદારને લઈને જે તેમનો હાથનો સંપર્ક થયો એવો જ તેઓ મેનળદી હતા. તેઓ ગેલતામથી મળીને સુંદરતા થઈ ગયા. અને ભાઈ ભાટી દરબારે તેમને ઘણું દાન દક્ષિણા આપીને કહ્યું કે જાઓ, આજે પોકરણનો અધૂરો કિલ્લો પડ્યો છે અને તો ભેરવાનો તાજ છે ને કોઈ દિવસ જો આ ભેરવાને કોઈ જો તમે કોઈ કરીને જમી જેટલી તમે પેલી કરો એટલી બધી જમી જાયગીરી તમારી. આવું રણસિંહ રાજાને દાયદામાં આપી દીધું. હવે આ બાજુ તેમના લગ્ન થઈને તેઓ કાશ્મીરમાં આવ્યા છે અને કાશ્મીરમાં આવી અને તેઓ રાજી ખુશી જીવે છે. પણ અજમલજીને એમ કરતાં કરતાં અજમલજીને એક બાજુ વિચાર થાય છે કે હવે આ પોકરણની ભૂમિ મારા નામની થઈ અને મારા નામનો ભેરવો ત્રાસ કરે છે. એક બાજુ એનો વિચાર ચાલે છે અને બીજી બાજુ આ બાજુ તેઓ ભાઈ ધનરૂપજીની પત્ની દેવલોક પામેલા અને ધનરૂપજી પણ તેઓ જોગી બની અને કુદરતનું ભજન કરવા તેઓ પણ ભ્રમણ કરવા નેહરી ગયેલા. આ બાજુ અજમલજી વિચાર કર્યો, અજમલજીએ પણ વિચાર કર્યો કે મારે હવે સમય ગયો પણ કોઈ અજમલજીને કોઈ સંતાન નહીં, એટલે તેમને પણ વિચાર કર્યો. તેઓ પણ ભક્તિ લાઈનમાં અને ભગવાનનું ભજન કરવા માંડ્યા. તેઓ કાશીની યાત્રા કરવા માટે ગયા અને કાશીની યાત્રા કરતા એક દિવસ કાશી વિશ્વનાથને તેમને સપનામાં કીધેલું કે તારે પુત્ર પ્રાપ્તિ કરવી હોય તો તારે દ્વારકા જવું પડે. તેથી અજમલજી વારંવાર દ્વારકા જતા અને તેઓ દ્વારકામાં જઈ અને ભગવાનનું સ્મરણ કરતા અને તેઓ ભૈરવના ત્રાસની અને તેમને ભૈરવના ત્રાસની આજીજી કરતા અને વસ્તીની રક્ષણ માટેની જનતાની સુખ સંપત્તિ માટે તેઓ કુદરતને આજીજી કરતા.